નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકને કિંમત રૂપિયા ત્રણ લાખ આઠ હજાર નવસો સત્યાસીનો મુદ્દા માલ પરત કરાયો. આદિપુર પોલીસે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકને મુદ્દામાલ પરત કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાહેબના માર્ગદર્શન મુજબ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલ મોબાઈલ ફોન સીઈઆઈઆર પોર્ટલ પરથી કુલ મોબાઈલ બાર તથા ટેકનિકલ એનાલિસિસથી મોબાઈલ એક એમ કુલ મોબાઈલ તેર શોધી તેના મૂળ માલિકોને આદિપુર પોલીસ સ્ટેશન ખાતે બોલાવી પરત કરવામાં આવ્યો છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાહેબ તથા second police inspector Shri R C Ramanuj સાહેબ સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.